જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું ઘડધરેથી માજી નીસર્યા. મારી ખોડિયાર માવડીનું ભજન છે, ખૂબ સુંદર મજાનું ભજન છે, તો તમે જરૂરથી સાંભળજો. આ ભજનમાં પણ કંઈક કહેવા માંગે છે, તો તમે જરૂરથી સાંભળજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ખોડિયાર માતાજી કી જય. ઘડધરેથી માજી નીસર્યા, આવ્યા છે માટેલ ગામડે રે હા, આવ્યા છે માટેલ ગામડે રે હા. ગામ માટેલને ધરો માટેલિયો, ગામ માટેલને ધરો માટેલિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. બાર બાર વરસ ગાય રેઢી ચારી છે, બાર બાર વરસ ગાય રેઢી ચારી છે, ગોવાળને નોતી જાન રે હા, ગોવાળને નોતી જાન રે હા. એક દિન ગોવાળ જીદે ચડ્યો છે, એક દિન ગોવાળ જીદે ચડ્યો છે, ગાયની પાછળ જાય રે હા, ગાયની પાછળ જાય રે હા. ગાય માતાજી હાલ્યા ધરામાં, ગોવાળે પૂંછડું ઝાલ્યું રે હા, ગોવાળે પૂંછડું ઝાલ્યું રે હા. માજી બેઠા કાંઈ સોના હિંડોળે, માજી બેઠા કાંઈ સોના હિંડોળે, પૂછ્યું અલ્યા કેમ અહીં આવ્યો રે હા, પૂછ્યું અલ્યા કેમ અહીં આવ્યો રે હા. બાર બાર વરસ ગાય રેઢી ચારી છે, વરત આપો ને મોરી માવડી રે હા, વરત આપો ને મોરી માવડી રે હા. ઘડધરેથી માજી નીસર્યા, આવ્યા છે માટેલ ગામડે રે હા, આવ્યા છે માટેલ ગામડે રે હા. ઝાડના પાંદડા માજીએ આપ્યા, ઝાડના પાંદડા માજીએ આપ્યા, ગોવાડે ધાબળે બાંધ્યા રે હા, ગોવાડે ધાબળે બાંધ્યા રે હા. ત્યાંથી ગોવાડ કઈ ધરા પર આવ્યો, ત્યાંથી ગોવાડ કઈ ધરા પર આવ્યો, પાન ધરાની પાસ નાખિયા રે હા, પાન ધરાની પાસે નાખિયા રે હા. ત્યાંથી ગોવાડ ઘરે આવ્યો છે, ત્યાંથી ગોવાડ ઘરે આવ્યો છે, મૂર્ખે માજીને નવ ઓળખ્યા રે હા, મૂર્ખે માજીને નવ ઓળખ્યા રે હા. ઘેર આવીને ધાબળો ખંખેર્યો, ઘેર આવીને ધાબળો ખંખેર્યો, પાન સોનાનું એક દીઠું રે હા, પાન સોનાનું એક દીઠું રે હા. ઘેરથી ગોવાડ ધરે આવ્યો છે, ઘેરથી ગોવાડ ધરે આવ્યો છે, પાંદડા ત્યાં નવ દીઠા રે હા, પાંદડા ત્યાં નવ દીઠા રે હા. ઘડધરેથી માજી નીસર્યા, આવ્યા છે માટેલ ગામડે રે હા, આવ્યા છે માટેલ ગામડે રે હા. ખોડિયાર માતાજી કી જય.